ગીર સોમનાથના સુત્રાપાડાના પ્રશ્નાવાડા ગામના સપૂત જાદવ અલ્પેશભાઈ સીઆઈએસએફ ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કરી રેલી યોજી. સુત્રાપાડાના પ્રશ્નાવડા ગામના સપૂત વીર જવાન જાદવ અલ્પેશ સિંહે સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા સમગ્ર ગ્રામ તરફથી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ગૌરવપૂર્ણ અવસરે ગ્રામજનોએ તથા સામાજિક રાજકીય આગેવાનો ઉત્સાહપૂર્વક હાજરી આપી અને તેમના સન્માનમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા ઝાલા મહાબળ બાપાના સાનિધ્યમાં પ્રશ્નાવડા ગામ સુધી ઢોલ નગારા સાથે રેલી યોજાઈ હતી. ગામમાં આનંદ, ગર્વ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અલ્પેશસિંહની આ સિદ્ધિ ગામના યુવાનો માટે પ્રેરણારૂપ બની છે. મા ભવાની મંદિર ખાતે ભવ્ય સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં પણ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નકશીભાઈ, આજે ટ્રેનિંગ પૂરી થઈ છે, ભાઈ આવ્યો છે, તેને લઈને શું કહેશો?
આજરોજ પ્રશ્નાવડા ગામના નવયુવાન અલ્પેશસિંહ જાદવ સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોતાના વતન પ્રશ્નાવડા ગામે આવ્યા, જેનું મહાબળ બાપાના સાનિધ્યમાંથી પ્રશ્નાવડા ગામ ભવાની ધામ સુધી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ગામની અંદર ઘણા જ યુવાનો પોતાની ફરજ દેશ સેવા માટે બજાવે છે. એમાં એક અમારો આ નવો તારલો અલ્પેશસિંહ જાદવ, જે આજે ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો, જેને સમસ્ત પ્રશ્નાવડા ગામીએ ખૂબ જ સારું સન્માન કરી અને તેમના પરિવારની સાથે ઊભા રહી અને આદરપૂર્વક જે આયોજન આજે કરવામાં આવ્યું છે.
પરેશ જાદવ, Divyang News, ગીર સોમનાથ.